આજે આપણે બનાવીશું બહુ જ સ્વાદિષ્ટ કોબી વટાણાનું શાક. બહુ સિમ્પલ રેસીપી છે અને બહુ જ પૌષ્ટિક છે. નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું ઘરની રસોઈ કવિતા સાથેમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિક્સીમાં સૌથી પહેલા આપણે થોડી પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવવામાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને નાખીશું, સાતથી આઠ લસણની કળીઓ નાખી દઈશું, બે લીલા મરચાં એડ કરી દઈશું, બે મીડિયમ સાઇઝના આટલા નાના ટુકડા આપણે એડ કરી દેવાના છે અને બે મીડિયમ સાઇઝના ટામેટા એડ કરી દેવાના છે. આને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આ રીતે પેસ્ટ બનાવી દેવાની છે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. એક પેનમાં એક મોટો ચમચો સરસવનું તેલ લેવાનું છે. તમે જે ઓઇલ યુઝ કરતા હોય તે તમે વાપરી શકો છો. એમાં એક ચમચી સૂકી વરિયાળી અને એક ચમચી આખું જીરું આપણે એડ કરી દેવાનું છે. એક ચમચી રાઈને પણ આપણે એડ કરી દઈશું. રાઈને ચટકવા દેવાનું છે. ત્યારબાદ એ વઘારમાં એક નાની ડુંગળીના કટકા આપણે એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. આપણે જે પેસ્ટ બનાવી હતી એને આપણે એડ કરી દેવાની છે. એકથી બે મિનિટ થઈ જાય એટલે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને એમાં તાજા વટાણા આપણે અઢીસો ગ્રામ એડ કરી દેવાના છે. તાજા વટાણા ના હોય અને સૂકા વટાણા યુઝ કરવાના હોય તો તમારે એ વટાણાને આખી રાત પલાળીને યુઝ કરવાના છે. અડધી ચમચી મરીનો પાવડર એડ કરી દઈશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો છે, અડધી ચમચી જીરું પાવડર એડ કરી દેવાનું છે. મિક્સ કરી લઈશું. મિક્સીના પાલીમાં જે પેસ્ટ બનાવી હતી એ જ મિક્સીમાં અડધા ગ્લાસથી પણ ઓછું થોડું પાણી રેડીને એ પાણીને હલાવીને આમાં આપણે રેડી દેવાનું છે. પાણી એ માટે કે આપણા વટાણા કાચા ના રહી જાય. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી દેવાનો છે. અડધી ચમચી રેગ્યુલર એટલે કે આપણે જે મરચું યુઝ કરતા હોય તે પણ આપણે એડ કરી દેવાનું છે. મિક્સ કરી લઈશું. બીજું અડધા ગ્લાસથી પણ ઓછું પાણી આપણે એડ કરવાનું છે. આને થવા દઈશું પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. વટાણા ચડી ગયા છે અને પાણી પણ ખાસું એવું બળી ગયું છે. તો આગળની પ્રોસેસમાં કોબી સમારીને એડ કરી દેવાની છે. આ રીતે ઊભી સ્લાઇસમાં આપણે કોબીને કટ કરવાની છે. કોબી બે કટોરી એટલે કે પાંચસો ગ્રામ જેટલી આપણે લીધેલી છે. મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું.
ઢાંકીને બે મિનિટ ચડવા દઈશું. ખોલીને જોઈ લઈશું, નીચે ચોટે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું છે. પાછું ઢાંકીને બે મિનિટ માટે આપણે થવા દઈશું. બધું જ પાણી બળી જાય અને સહેજ સહેજ થોડું તેલ ઉપર આવવા માંડે એટલે આપણે ગેસની નોબ બંધ કરી દેવાની છે. તાજા કોથમીરના પત્તાને આપણે એડ કરી દેવાના છે. કોથમીરના પત્તાથી સારી રીતે મિક્સ કરી લઈશું. કોથમીરથી આ શાકમાં બહુ સારો ટેસ્ટ અને સુગંધ આવે છે, તો કોથમીરના પત્તાને આપણે સારા પ્રમાણમાં નાખવાનું છે. તો આપણી સબ્જી બહુ સારી રીતે તૈયાર છે. સાતથી આઠ મિનિટ લાગે છે સબ્જી બનવામાં. સો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી નાખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. જરૂર બનાવજો અને હા, બનાવો તો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારી સારી કોમેન્ટથી અમને સારી સારી વાનગીઓ બનાવવાનું મન થાય છે. તમારો કિંમતી ટાઈમ અમને આપવા માટે તમારો દિલથી ધન્યવાદ.